કોઈ મારે તો તમે દાદાગીરી કેવી કરો છો? બોલો.
છે ને કોઈ મારા બાલ ખેંચે ને તમે એવું કહો કે બાલ ના ખેંચ, બાકી એક ચોટ માર દઈશ. કોઈ મને મારે ને તો એક ચોટ મારે, હું સીધો મેં આગળ પડી જઉં. કોઈ મારે ને મને તો એક ચોટ મારે. મારા બોન છે ને મને મારે ને તો મેં બધાના દાંત ભાંગી નાખું. મેં મારા ભાઈ મને બાબરો ખેંચે ને તમે એને બાબરો ફરી લે. બાબા મને આ મારે ને તમે એને બહુ દાદાગીરી કરો ને તો મારું. મેં ચેટ લઈ લે, મેં કહો એક એક ચોટે ડબ્બો ફેંકી દે. છે ને મારા બોન છે ને નોની, એ મને મારે ને તો છે ને મેં એને છે ને એક ચોટે હું વાટો. મારી બોન છે ને મને મારે મારે તો હું લાકડું માર દઉં. મેં મોબાઈલ જોઉં ને, તો તમારે મારી બોન ખરી ખુશી લઈ લે ને અને હું કહું, દાદાગીરી ના કરીશ ને તને મારી દઈશ. બાપા એવું કહે કે અમે બે વળીએ ને દાદાગીરી. હું કહું કે દાદાગીરી ના કરીશ, હું કહું. અને મારા ભાઈ રોજ રોજ ચીઠ્ઠી ભર્યા કરો તો લપડ ભાઈ દાદાગીરી કરતો ના. મારા ભાઈ મને મારી નાહી જાય ને તો હું કહું મેં મારના ને તો એક જ લબોચો મારી દઈશ. મારા બોન મને મારે ને તો મેં શું કરું? મારના ને ચોટલો ખેંચી કાઢી છે એવું કહું.